કેમ છો મિત્રો? આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજનો બ્લોગ તો આપણે ચાલુ કરી દીધો છે અને બહુ મોડો ચાલુ કર્યો છે, એટલે આપણા ભાઈઓ ભાઈઓ જતી રહ્યા છે. ઋત્વિક દાતા જતી રહ્યા છે, પણ આપણે હવે તાપની કઈ તે એવું વાગી છે. આજ તો માનવ આવી ગયો છે, આ સિક્કે આવી ગયો છે અને મેહુલભાઈ આવી ગયા છે અને ગોપાલ દા તો આપણા રેગ્યુલરલી આવે જ છે. અને બાકી તો જુઓ, અને આરામથી આ બધો પડ્યો છે અને આવી ઠંડી બરોબરની ઠંડી વાય છે. બાકી જોઈ શકો છો. હા, તો ડુંગરો દેખાતો હે થોડો ઘણો, આમ કિનાર બિનાર દેખાતી હે, કેમ કે આજ તો પૂનમ છે ભાઈ, એટલે દેખાતો હે. બાકી તો આ તો એવું કોઈ દેખાડવા જેવું નહીં. ને હવારના જેસીબી આવી હતી ગોમની, ગોમ પંચાયતમાંની, એમાં આ બધું સાફ કરીને જતી રહી છે. જુઓ, બસ આજુબાજુનો કચરો હતો એ બધો સાફ કરી દીધો છે. હા, આ ભલે કિનારા આટલા હુંદી કચરો હતો હોય હુંદી, હા છે ને, આટલો હુંદી બધો કચરો હતો એ બધો સાફ કરી દીધો છે. આ બધું જુઓ, બાકી ઠેઠ સુધી સાફ કરી દીધો છે. તો આજે તે એવું કંઈ બતાવવા જેવું નહીં. અને માનવભાઈ શું કરે છે જુઓ. હા, બાકી જુઓ, માનવભાઈ કોક કરે છે. શું કરે છે ભાઈ?
કોઈ ના, પથરો.
પથરો બે વાકાઈ પથરો. અને આપણો આયરો પાટલો, એ આપણો આપણી ગાદી ના. બાકી રીલો બીલો ફેટાવશે બે. અને તો આ શીખને નવો ફોન લાવી દીધો છે, એટલે ચિંતા કરવાની જરૂર નહીં. આમાં આવું કરવાની છે. હા, બરોબર. એવું ડીજે લાવવાનું છે આપણે કુપાલબેન લગનમાં. હમણાં 4-5 દાડામાં એની કમ્પ્લીટ ગોઠવાઈ જાય અને બકરી ડબ્બામાં પૂરાઈ જવાની કાયદેસર. સાચી વાત છે કુપાલભાઈ? કાયદેસર, એમાં કોઈ ખોટ નહીં. બાકી તો આજ તો એવું કોઈ બતાવવા જેવું નહીં. અને આમાં પાછો ઉઠી ગયો છે. હું અને કોક કર્યું એટલે ઉઠી ગયો પાછો. હા, તો ભાઈ, આજનો બ્લોગ તો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ ને દરના થોડા ઘણા શોર્ટ વીડિયો લાવવાની કોશિશ કરે, શોર્ટ શોર્ટ બ્લોગ લાવવાની કોશિશ કરે. અને આ જો રોવા મળે તો ભાઈ.
આપણો સબસ્ક્રાઈબર છે.
હા, શું છે?
આપણો સબસ્ક્રાઈબર.
આ મારા સબસ્ક્રાઈબર છે આપણો તાને.
Fan following.
Fan following જિંદાબાદ. On top, one top, on top.
One top.
બાકી આમ તો આપણો ચેનલ પર એક શોર્ટ વીડિયો નાખ્યો છે હમણાં. તે આપણા ખેતરમાં ગયા હતા, એ કીધું ટ્રાય કરીને જો બનાવી જોઈએ કેવો લાગે છે. બાકી પણ એના પર સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, એટલે અમે એવા શોર્ટ વીડિયો ના નાખ્યો. આપણે થોડો ઘણો શોર્ટ બ્લોગ બનાવીશું. ખાલી સપોર્ટ કરતા રહેજો. રેગ્યુલર બ્લોગ અપલોડ થતો રહેશે, રેગ્યુલર વીડિયો તમને મળતો રહેશે, તો ખાલી આમ સપોર્ટ કરતા રહેજો. અને આ પાછો ગાભા લાઈન ઉપર ઢોકે છે, એ ટાઢ ના હોય ને મોકલ્યાની એ માટે. હા.
ભાઈ, હા, માણસ છે આપણો પુણ્યશાળી.
થોડું દયાનું કામ કરવું પડે.
હા, દયાનું કામ કરવું કહો.
ઠંડીમાં મળી જશે બિચારો.
હા, ઠંડી બહુ પડે છે યાર. તો આમ ખાલી સપોર્ટ કરતા રહેજો. તો પાછા મળીએ એક કાલના બ્લોગમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત. ચલો, પાછા મળીએ.